રાજકોટ સહકારી ડેરીને ઇન્કમટેક્સ વિભાગે 173 કરોડના વ્યવહાર અંગે નોટિસ ફટકારી છે, જેથી ડેરીના ચેરમેન ગોરધન ધામેલિયાએ દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળીને રજૂઆત કરી હતી. ડેરી દ્વારા રજાના દિવસોમાં 103 કરોડનો રોકડમાં વ્યવહાર કરવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તો બીજી બાજુ કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહની અને નાણામંત્રી નિર્મલા સીતારમનની મુલાકાત બાદ જણાવવામાં આવ્યું હતું કે ડેરીને માત્ર 3 લાખ જેટલો દંડ ભરવાનો થશે, પરંતુ ફરીથી ઇન્કમટેક્સ દ્વારા નોટિસ આપવામાં આવી અને ડેરી સામે કોર્ટમાં ઇન્કમટેક્સ દ્વારા અપીલ કરવામાં આવતા ફરી એક વખત આજે ડેરીના ચેરમેન દિલ્હી ખાતે દોડી ગયા છે અને આવતીકાલે નાણામંત્રી નિર્મલા સીતારમન સહિતના નેતાઓને મળીને ફરી રજૂઆત કરવામાં આવશે.
હા, જરૂર. અમારે 28 તારીખે હિયરિંગ છે. 173 કરોડની નોટિસ 2017-18માં જે અમે વહીવટ કર્યો હતો એમાં 173 કરોડની નોટિસ આપી છે. હકીકતમાં અમે 101 કરોડનો રોકડમાં વહીવટ કર્યો હતો, એ પણ એક વ્યક્તિના 2 લાખ લેખે. એટલે અમે ક્યાંય ગુનામાં હતા જ નહીં. છતાં પણ 2017-18ની નોટિસ નોટબંધીમાં અમને 173 કરોડ 73 કરોડ તમે વહીવટ કર્યો છે એવી જાતની નોટિસ આપી હતી. હકીકતમાં 101 કરોડની જ અમે વહીવટ કર્યો છે. ત્યાં પણ ઇન્કમ ટેક્સ ખોટું છે. ખોટું એટલા માટે છે કે એ ઓન રેકર્ડ છે બધું. હા, હું 2-3 વખત અમિતભાઈ શાહ, મનસુખભાઈ માંડવિયા, પરસોત્તમ રૂપાલા સાહેબને કેન્દ્રમાં ત્રણેક વખત હું મળ્યો હતો અને એને સારામાં સારો આખો રિપોર્ટ મેં આપ્યો હતો. રિપોર્ટના આધારે ત્યાંથી આખા ઇન્ડિયામાં, આખા ઇન્ડિયાની વાત કરું તો આખા ઇન્ડિયામાં આખો આ નિયમ ચેન્જ કર્યો છે કે ડેરીને લગતા આવા કોઈ પ્રશ્ન હોય તો લાગુ પડતા નથી. અને એના ભાગરૂપે અમને 3 લાખ રૂપિયાનો દંડ આપ્યો હતો. અને એની સામે અત્યારે ઇન્કમ ટેક્સ અમારી સામે ગયો કે ભાઈ, તમારે પૈસા ભરવા પડશે. અમિત શાહ, પરસોત્તમ રૂપાલા અને મનસુખભાઈ માંડવિયા ત્રણેયના પણ પ્રયત્નોથી અમને આ નિર્ણય બહુ સારો આપ્યો હતો. એની વિરુદ્ધમાં જઈ અને ઇન્કમ ટેક્સે અમને 173 કરોડ નોટિસની ફરી વખત અપીલમાં ગયા છે અને તમારે ભરવા પડશે એવું છે. એના ભાગરૂપે 28 તારીખે અમારું હિયરિંગ છે. એ હિયરિંગ 28 તારીખ છે. એના ભાગરૂપે મેં કાગળ લખ્યા છે. કાગળ લખીને મોકલી દીધા છે કે ભાઈ, હું 19, 20, 21, 22 4 દિવસમાં આપને મળવા માગું છું. અને સામેથી એમનો નિર્મલા સીતારામનો ફોન પણ આવી ગયો છે અને આવતીકાલે અમને 11 વાગે એમના સેક્રેટરી દિલ્હીમાં એમની ઓફિસમાં મળવાના છે.